Gandhinagar ના સરગાસણ વિસ્તારમાં ધાર્મિક દબાણ દૂર કરવા આવતા સ્થાનિક લોકોએ વિરોધ કર્યો હતો. મહાનગરપાલિકા દ્વારા દબાણ તોડવા માટે પહોંચ્યા હતા અને સ્થાનિક લોકોએ દબાણ તોડવા આવતા વિરોધ નોંધાવ્યો હતો. મોટી સંખ્યામાં સિનિયર સિટીઝન અને મહિલાઓ એકઠા થઈને વિરોધ કર્યો હતો. વર્ષો જૂના મંદિર હોવાનો સ્થાનિક લોકો દાવો કરી રહ્યા છે, ત્યારે જોગણી માતાજી અને ગોગાજી મહારાજનું વર્ષો જૂનું મંદિર હોવાનો દાવો કરવામાં આવ્યો છે. મંદિરની આજુબાજુમાં વર્ષો જૂની પૌરાણિક વાવ પણ આવેલી હોવાથી તે દૂર ના કરવા માટે નાગરિકો આગ્રહ કરી રહ્યા છે.
કે બા, શું છે તમારી રજૂઆત અને શું કહેશો?
મારું નામ વિમળાબેન ભોલુભાઈ પ્રજાપતિ. હું સરગાસણની રહેવાસી છું. અહીંયા હમણાં અમે 2 વર્ષથી રહેવાયા છે. અહીંયા અમે ભક્તિ ભજન કરીએ છીએ, કીર્તન કરીએ છીએ અને શિવની પૂજા કરીએ છીએ. બધા આજુબાજુ બધી બધી સોસાયટી બહેનો, ભાઈઓ બધા અહીંયા દર્શન કરવા આવી છીએ. તો કોઈ અમારો દુર્યોધન ઊભો થયો છે તો અહીંયા બધાને અમારા આજે બધું અમારું રણ બધું કરવા આવ્યો છે. જો આ બધું નાશ કરવા આવ્યો છે, એનો પણ નાશ થવો જોઈએ.
અચ્છા, કે આ મંદિર હટાવવાની છે?
હા, મંદિર હટાવવામાં, જગ્યા મંદિર હટાવવા માટે આવ્યા છે બધા.
એના કેટલા વર્ષ જૂનું મંદિર છે?
આ 100 વર્ષ પુરાણીનું આ મંદિર છે. 100 વર્ષ, 100 વર્ષ કુવો છે, 100 વર્ષ પુરાણી છે. આ રહે મંદિર શિવનું. અમે ખાલી 2 વર્ષથી એમ કે શિવની પૂજા કરતા હતા અને શિવના માં બધી જે છે આ મૂર્તિને બધી આ હવાન કરી સિનિયર સિટીઝન માટે અમે આ બધા બેસીએ છીએ અહીંયા.
મારું નામ ઉષાબેન પટેલ. હું સરગાસણમાં જ રહું છું, શિવ સહજાનંદમાં. અમારું એટલું જ અપીલ છે કે અહીંયા પહેલાં કંઈ જ હતું નહીં. અમે આવ્યા એ વખતે આ જૂનું વર્ષો પુરાણું મંદિર હતું અને આ મંદિરનું શિવલિંગ, હું 3 વર્ષથી અહીંયા આવી છું. પછી ધીમે ધીમે અમને એવું લાગ્યું કે હવે સિનિયર સિટીઝન અહીંયા હવે આવે છે તો આપણે થોડું ઘણું ડેવલપ કરીએ અને અહીંયા આગળ એમનું બેસવાનું કરીએ, તો અમે થોડું ભજન કીર્તન કરીએ છીએ. બીજું કંઈ અમારું અહીંયા દબાણ દબાવવાની કોઈ જ એવી કોઈ અપીલ નથી કે અમે હવે દબાવી દઈએ. પણ આ લોકોને એવું કહેવું છે કે જે અધર પાર્ટી છે એને એવું કહેવું છે કે આ દબાણ કરવા માંગે છે, આ સિનિયર સિટીઝનો આ જગ્યાને હડપવા માંગે છે, પણ એમાંનું કંઈ જ છે નહીં. આ ખોટો વિરોધ થઈ રહ્યો છે. એના માટે અમારી અપીલ છે કે આનું ધ્યાન ધરે, નહીં તો અમે બધા અહીંથી હટવાના નથી આજે.
જે હો ભાઈ, એમને આવવા દો નરેન્દ્ર મોદીને.
બરોબર, જરૂર નહીં તારે.
હા, એ તો અમે કઢાવી લીધું તો બધું પંખા બંખા બધું કઢાવી દીધું ને અમે.
પણ એ લોકો એવું કીધું કે તમે અંદરની વસ્તુઓ એમ કે તમે ખાલી કરી દેજો, જે તમારી વસ્તુઓ હોય ને એની. પણ સોમવાર સુધી વાંચી એમની આગળ સોમવાર તો ના પાડી હતી, પણ ખબર નહીં.
આ પત્રો ને.